જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું લીલી હળદર અને આંબા મોડીનું પાણીવાળું અથાણું. આખા વર્ષ માટે આપણે એ એકદમ સરસ ને જરા પણ બગડે નહીં, ઉપર ફૂગ પણ ન વરે એ રીતના બનાવીશું. એકદમ સરસ આપણે હળદરનું અથાણું બનાવવા માટે આપણે પીળી હળદર આવે છે તે લીધી છે લીલી, અને આપણે આંબા મોરી લીધી છે. એકદમ કૂણી હોય તે લેવાની છે. આ રીતે આપણે નખ મારીને છાલ ઉતરી જાય તે કૂણી હોય છે, એટલે આપણે નખ મારીને લેવાની છે, એટલે આપણે ખ્યાલ આવે કૂણી છે કે નહીં. આપણે કૂણી હશે એટલે પરબારી છાલ ઉતરી જશે નખ વડે. એટલે આ રીતના આપણે હળદર લેવાની છે. આપણે બંનેથી અમે 250 ગ્રામ હળદર લીધી છે, આંબા મોરી અને પીળી હળદર. આ આંબા મોરીમાં આપણે કેરીના જેવો સ્વાદ આવે છે, તેટલા માટે આપણે તેને આંબા મોરી કહીએ છીએ. અને મેં 4-5 પાણીએ આપણે વોશ કરી લેવાની છે. મેં 4-5 પાણીએ વોશ કરી લીધી છે. આમાં માટીનો કચરો ખૂબ જ હોય છે. આપણે માટીમાં અંદર થાય છે એટલે અંદર માટીનો કચરો હોય છે, એટલે આપણે એકદમ સરસ સાફ કરી લેવાની છે. આપણે જરા પણ માટી કે કચરો ન રહે એ રીતના આપણે સરસ સાફ કરી લીધી છે. હવે આપણે તેની છાલ ઉતારશું. છરી વડે ઉતારશું તો આપણે હળદર થોડી વધારે વેસ્ટ જશે આ રીતના. એટલે આપણે છરી વડે નહીં પણ આપણે આ રીતના ચમચી વડે પાછળનો ભાગ છે તેના વડે આ રીતના ઉતારશું એટલે એકદમ સરસ અને ઇઝીલી ઉતરી જાય છે, એકદમ ફટાફટ પણ ઉતરી જાય છે અને આપણે વેસ્ટ પણ નથી થતી હળદર. આ રીતના આપણે સરસ હળદરની છાલ ઉતાર લેવાની છે. એકદમ સરસ આપણે ઉતરી જશે. આપણે ફ્રેશ હળદર હોય તે લેવાની છે, આંબા મોરી અને હળદર બને. અને આપણે જો કોઈ ખરાબ ભાગ હોય તો તે પણ દૂર કરી નાખવાનો છે, આપણે તે નથી રહેવા દેવાનો. આપણે આ રીતના હોય તો આપણે સેજ કાપીને આ રીતના આપણે છાલ ઉતારી લેશું. એકદમ સરસ અને વેસ્ટ પણ ન જાય આપણે ચમચી વડે ઉતારી હશે તો. આ રીતના આપણે સરસ છાલ ઉતારી લેશું અને આપણે આને પરબારી આપણે પાણીમાં નાખવાની છે. પાણીમાં નાખીશું એટલે કાળી નહીં થાય. આ રીતના આપણે હળદર બધી છાલ ઉતારી લેશું અને આપણે પાણીમાં નાખતા જઈશું. આપણે પીળી હળદરની પણ આપણે બધી આ રીતના ચમચી વડે છાલ ઉતારીશું એટલે આપણે જરા પણ બગાડ ન થાય. આપણે પાણીમાં નાખવી જરૂરી છે. પાણીમાં નહીં નાખીએ તો આપણે કાળી પડી જશે, એટલા માટે આપણે પાણીમાં નાખતી જવાની છે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે બધી છાલ ઉતરી ગઈ છે. હવે આને આપણે સરસ આ રીતના ધોઈ નાખવાની છે. આપણે કટિંગ કર્યા પછી ધોવાની નથી, એટલે આપણે પહેલાં સરસ આ રીતના ધોઈ નાખીશું. ધોઈને આપણે તાજા પાણીમાં નાખી દેશું એટલે આપણે એકદમ સરસ ચોખ્ખી થઈ જાય અને કાળી પણ ન પડે. આપણે આ રીતના એકદમ સાફ કરવાની છે અને આપણે અથાણામાં સાવચેતી બરોબર રાખવાની છે, એટલે આપણું અથાણું આખા વર્ષ માટે આવું ને આવું રહેશે, જરા પણ બગડશે નહીં.
આ અથાણું આપણે શિયાળામાં જ હળદર આવે છે, એટલે આપણે શિયાળામાં બનાવીને રાખ્યું હોય તો આખા વર્ષ માટે આપણે ખાઈ શકીએ છીએ. બીમાર માણસો પણ આ અથાણું પાણીવાળું હશે તો ખાઈ શકશે. આમાં આપણે તેલ કે કોઈ વસ્તુ ન હોય એટલે બીમાર વ્યક્તિ પણ ખાઈ શકે છે. આ રીતના આપણે સરસ બધી હળદર ધોઈ નાખવાની છે. આપણે બધી છાલ નીકળી ગઈ છે, આપણે વેસ્ટ પણ નથી ગઈ, એટલે આપણે ચમચી વડે ઉખેડી છે એટલે સરસ આપણે છાલ ઉખડી ગઈ છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. આપણે ત્રણ રીતના કટિંગ કરી શકીએ છીએ, ત્રણેય રીત તમને બતાવું છું. આ રીતના ગોળ શેપમાં કટ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે ચિપ્સના શેપમાં પણ કટ કરી શકીએ છીએ. આપણે પતલી પતલી ચિપ્સ કરીને આ રીતના બે ભાગમાં કટિંગ કરી શકીએ છીએ અને ત્યારબાદ આપણે ચોરસ કટિંગ પણ કરી શકીએ છીએ. આ રીતના આપણે જે રીતના ફાવતું હોય તે રીતના આપણે કરી શકીએ છીએ અને આપણે નાની નાની પતલી સાઈઝ પણ કરી શકીએ છીએ. આ રીતના આપણે બધી સ્લાઇસ કરી લેશું. તમને જે રીતના ફાવતી હોય તે રીતના કરી શકો છો. આપણે એકદમ મસ્ત આ રીતના બધી સુધારી લેવાની છે. હવે આપણે મસ્ત સુધારાઈ ગઈ છે, એકદમ સરસ વોશ કરીને આપણે સુધારી છે, એટલે ફરી આપણે વોશ નથી કરવાની. જો આપણે ફરીને વોશ કરશું તો આપણે તેમાં જે વિટામિન્સ છે, તેના ગુણધર્મ છે તે પાણી દ્વારા નીકળી જશે. ઘણા ધોઈને પણ આપણે અથાણું બનાવતા હોય, પણ આપણે સુધાર્યા પહેલાં ધોઈ લેવાની છે. આપણે સુધાર્યા પછી તો જરા પણ ધોવાની નથી. હવે આખા વર્ષ માટે આવું નવું અથાણું રાખવા માટે મેં બે લીંબુ લીધા છે, તેના આપણે આઠ આઠ ટુકડા કરી લીધા છે. આ લીંબુ હશે એટલે આપણું અથાણું આવું નવું રહેશે. અને જો તમે વધારે ખટાશ ખાતા હો, લીંબુ વધારે પસંદ કરતા હો તો વધારે લીંબુ નાખી શકો છો. અને તમે લાલ લીલા મરચાં પણ જો તમારે ખાતા હો તો આપણે લીલા મરચાં પણ આખા ઉમેરી શકો છો. હવે આપણું એકદમ સરસ આખા વર્ષ માટે સારું રહે તેના માટે આપણે નિમક નાખીશું. 2 મોટી ચમચી આપણે નિમક નાખ્યું છે. આપણે નિમક થોડું વધારે પડતું ઉમેરવાનું છે, એટલે આપણે અથાણું સરસ રહે. જો ઓછું નિમક હશે તો આપણું અથાણું બગડી જશે. અને 2 થી 3 લીંબુનો આપણે રસ લીધો છે, તે લીંબુનો રસ પણ ઉમેરી દેશું અને બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે હાથ વડે હવે નથી કરવાનું, આપણે આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખવાનું છે, એટલા માટે આપણે ચમચી વડે જ મિક્સ કરવાનું છે. આપણે હાથ હવે અડાડવાનો નથી, એટલે આપણું અથાણું આવું ને આવું રહેશે. એકદમ સરસ નિમક ગળી જવું જોઈએ આપણે. ત્યારબાદ જ આપણે કાચની જારમાં ભરવાનું છે. આપણે સરસ નિમક મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે 1 કલાક માટે ઢાંકીને રહેવા દેશું.
આપણે 1 કલાક થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું. એકદમ સરસ આપણે પાણી થઈ ગયું છે. આપણે સરસ પાણી થઈ ગયું છે. હવે આપણે એક કાચની જારમાં ભરી લેશું. આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરવું હોય એટલે આપણે કાચની જારમાં જ ભરવાની છે. આપણે બીજી કોઈ જાર પ્લાસ્ટિકમાં નથી ભરવાના. આપણે એક કાચની જાર લીધી છે, તેમાં આપણે બધું અથાણું નાખી દેશું. આપણે ચમચી વડે આ રીતના ભાર દેતા જાશું, ભરતા જાશું એટલે આપણું અથાણું આખા વર્ષ માટે આવું રહેશે. આ રીતના આપણે પ્રેશર કરીને ભરવાનું છે. આપણે હવે જે પાણી નીકળ્યું છે તે આપણે નાખી દેશું. આપણે બધી નખાઈ ગઈ છે. આપણે પરફેક્ટ માપ જોવું હોય તો આપણે 50% જેવું આપણે પાણી થવું જોઈએ. આપણે 50% પાણી નિમકનું થવું જોઈએ એટલે આપણે પરફેક્ટ માપ છે. આપણે 50% થઈ ગયું છે. હવે ઉપરથી આપણે સાદું પાણી, આપણે ફિલ્ટરનું પાણી નાખી દેશું. ફિલ્ટરનું પાણી નાખીશું એટલે એકદમ સરસ આપણું આવું નવું અથાણું રહેશે અને આપણે પ્રેશર કરીને ઢાંકીને આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકશું. અને આપણે આ રીતના પહેલાં હલાવી દેશું એટલે બધું પાણી મિક્સ થઈ જાય. આપણે સરસ અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.